નમસ્તે મિત્રો, આઠમું પગાર પંચ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે આશા કે નિરાશા? ચાલો જોઈએ સંપૂર્ણ વિગત આ વિડીયોમાં. મિત્રો, કેન્દ્ર સરકારના લાખો કર્મચારીઓ અને પેન્શનરો માટે બહુ પ્રતીક્ષિત આઠમા પગાર પંચ અંગેની ચર્ચાઓ હાલ તેજ બની છે. ખાસ કરીને કર્મચારીઓના ભાવિ મૂળ પગારનો આધાર એવા ફિટમેન્ટ ફેક્ટર પર સૌથી વધુ ધ્યાન કેન્દ્રિત થયું છે. કર્મચારીઓ બે પોઈન્ટ છ્યાસીના ફિટમેન્ટ ફેક્ટરની આશા રાખી રહ્યા છે, પરંતુ નિષ્ણાતો અને ભૂતકાળના અનુભવો કંઈક અલગ જ સંકેત આપી રહ્યા છે, જે તેમની આશાઓ પર પાણી ફેરવી શકે છે. મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર, આશા અને વાસ્તવિકતા વચ્ચેનો સંઘર્ષ શું છે? ફિટમેન્ટ ફેક્ટર એ એક નિર્ણાયક ગુણાંક છે, જેના દ્વારા સરકારી કર્મચારીઓનો નવો મૂળ પગાર નક્કી કરવામાં આવે છે. સાતમા પગાર પંચમાં આ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન હતું, જેના પરિણામે લઘુત્તમ મૂળ પગાર રૂપિયા સાત હજારથી વધીને અઢાર હજાર થયો હતો. હાલમાં આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર વધારીને બે પોઈન્ટ છ્યાસી કરવાની અટકળોએ કર્મચારીઓમાં ઉત્સાહ જગાવ્યો છે. જોકે આશા અને વાસ્તવિકતા વચ્ચેનો સંઘર્ષ સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. કર્મચારીઓની માગણીઓ, એની વાજબીપણું અને સ્વીકૃતિ. National Council Joint Consultative Machinery N C J M J C M, જે કેન્દ્ર સરકારના કર્મચારીઓ વતી સરકારો સાથે વાટાઘાટ કરે છે, તેના કર્મચારી પક્ષે આ વખતે બે પોઈન્ટ સત્તાવનથી વધુ ફિટમેન્ટ ફેક્ટરની માગણી રજૂ કરી છે. આ વર્ષે ફેબ્રુઆરીમાં એનસીજેસીએમ દ્વારા પંદર જેટલી વ્યાપક માંગણીઓ રજૂ કરવામાં આવી હતી. આ માંગણીઓમાં પગાર, ભથ્થા, પેન્શન અને નિવૃત્તિ લાભોની તપાસ અને તેમાં ફેરફારનો સમાવેશ થાય છે. આ માગણીઓ ઔદ્યોગિક અને બિન ઔદ્યોગિક કર્મચારીઓ, અખિલ ભારતીય સેવાઓ, સંરક્ષણ અને અર્ધલશ્કરી દળો, ગ્રામીણ ડાક સેવકો અને અન્ય શ્રેણીઓના કર્મચારીઓને આવરી લે છે. નિષ્ણાતોનો મત, શું માગણીઓ સંતોષાશે? જોકે નિષ્ણાતો માને છે કે પગાર પંચ દ્વારા આ બધી માગણીઓ પૂરી કરવામાં આવે તેવી શક્યતા ખૂબ જ ઓછી છે. અહેવાલો અનુસાર ભૂતપૂર્વ નાણાં સચિવ સુભાષચંદ્ર ગર્ગ પણ માને છે કે સરકાર કર્મચારીઓના પગારમાં ફેરફાર માટે એક પોઈન્ટ બાણુંના ફિટમેન્ટ ફેક્ટર સાથે સમાધાન કરી શકે છે. આનો સીધો અર્થ એ થાય કે આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી થવાની આશા ઓછી છે, જે કર્મચારીઓ માટે નિરાશાજનક સમાચાર બની શકે છે.
ભૂતકાળના પગાર પંચના અનુભવો, ઐતિહાસિક દ્રષ્ટિકોણ. ભૂતકાળના પગાર પંચના અનુભવો પણ આ આશાવાદને ઓછો કરે છે. સાતમું પગાર પંચ બે હજાર પંદર. કર્મચારી પક્ષે લઘુત્તમ પગાર છવ્વીસ હજાર કરવાની પ્રબળ માંગ કરી હતી, જે તે સમયે સાત હજારના મૂળ પગાર કરતા લગભગ ત્રણ પોઈન્ટ સાત ગણું વધારે હતું. જોકે કમિશને આ માંગણીઓ સંપૂર્ણપણે સ્વીકારી ન હતી. એક્રોઇડ ફોર્મ્યુલાના આધારે લઘુત્તમ મૂળ પગાર અઢાર હજાર અને ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન નક્કી કરવામાં આવ્યો હતો. છઠ્ઠા પગાર પંચમાં કર્મચારી પક્ષે લઘુત્તમ મૂળ પગાર દસ હજાર કરવાની માંગ કરી હતી. કમિશને આ માંગણીને પણ ફગાવી દીધી અને લઘુત્તમ મૂળ પગાર પાંચ હજાર ચારસો ઓગણએંસી નક્કી કર્યો હતો. જોકે એ બાદમાં તેમાં થોડો વધારો કરીને છ હજાર છસો અને પછી સાત હજાર કરવામાં આવ્યા હતા. વર્તમાન અપેક્ષાઓ, મોંઘવારીનો બોજ અને રાહતની આશા. હાલમાં દેશમાં મોંઘવારીનો બોજ ખૂબ વધારે છે, જેની સીધી અસર કર્મચારીઓના ખિસ્સા પર પડી રહી છે. કર્મચારી પક્ષની માંગ છે કે ઓછામાં ઓછું આ વખતે સરકારે દેશની વર્તમાન આર્થિક વાસ્તવિકતાને ધ્યાનમાં રાખીને પગાર અને પેન્શનમાં યોગ્ય વધારો કરવો જોઈએ. જોકે છેલ્લા બે પગાર પંચોએ કર્મચારીઓની અપેક્ષાઓ કરતા ઓછી ભલામણો કરી હતી. તેમ છતાં આ વખતે કેન્દ્ર સરકારના વર્તમાન અને નિવૃત્ત કર્મચારીઓને આશા છે કે તેમને થોડી રાહત મળશે. આગામી સમયમાં આઠમા પગાર પંચની ભલામણો પર સરકારનો અંતિમ નિર્ણય શું આવે છે તે જોવું રહ્યું. કર્મચારીઓ અને પેન્શનરોની નજર હવે સરકારના આગામી પગલા પર રહેશે. તો મિત્રો, આ હતું આઠમા પગાર પંચ અંગેની તાજેતરની સ્થિતિ. આપની અપેક્ષાઓ શું છે નીચે કોમેન્ટમાં જણાવો. જો આ વિડીયો તમને માહિતીપ્રદ લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.